બાપા સીતારામ મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષિ માહિતી મેળવવા માટે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી તથા પાયલ પરિવાર મહુવા તળાજા, એને યુટ્યુબ ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરો મિત્રો, અને જે બાજુમાં જે બેલ છે એને દબાવો અને જ્યારે પણ અમે વિડીયો મૂકી તો એ સૌ પ્રથમ વિડીયો મિત્રો તમારા મોબાઈલમાં તમને મળી રહે. આજની કૃષિ માહિતી વિશે આપણે મિત્રો વાત કરીએ, જે અગાઉ આપણે આજથી લગભગ 7-8 દિવસ પહેલા મિત્રો જે આપણે બાયર કંપનીનું એવરગોલ્ડ અને બાયર કંપનીનું ગોચો જે આપણે મગફળીમાં આપણે લાઈવ પટ માર્યો હતો મિત્રો, અને પટ મારીને આપણે જે ઉગાવવા માટે આપણે મૂક્યું હતું તો એના આજે રિઝલ્ટ આપણી સામે આવી ગયા છે. તો આજે તમને એ પ્રયત્ન કરીએ બતાડવા માટે જે આપણે બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ જે મગફળીમાં બિયારણમાં જમીનજન્ય જે ફૂગ આવે છે મિત્રો, એમાં 1 કિલો એ 1 ml પટ મારવાથી જમીનજન્ય ફૂગ લાગતી નથી મિત્રો. અને બાયર કંપનીનો જે ગોચો છે જે 1 કિલો એ 2 ml જે પટ મારવાથી જમીનજન્ય કોઈ પણ પ્રકારની જીવાત હોય, ઉધઈ હોય, મુંડા હોય, ડોળ હોય, તો જમીનજન્ય જીવાત લાગતી નથી. તો અને જે ઉગાવો છે એવરગોલ્ડ એક્સટેન્ડનો જે ઉગાવો છે એકદમ તાકાતવાળો ઉગાવો, એકદમ બળુકો ઉગાવો અને 2-3 દિવસ વહેલા ઉગાવો લઈ લેતું હોય અને જર્મિનેશન સૌથી સારામાં સારું આપતું હોય મિત્રો, તો એકમાત્ર એવી દવા છે વર્થી તમને કહી શકીએ કે બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ જે આપણી નજરે રિઝલ્ટ તમે મિત્રો જોઈ શકશો. જેમાં આપણે 5 દાણા એવરગોલ્ડ એક્સટેન્ડના જે આપણે પટ મારેલા નાખ્યા હતા અને 5 દાણા આપણે સાદા દાણા આપણે વાપર્યા હતા, નાખ્યા હતા, તો બંનેનો તફાવત તમે આજે રૂબરૂ તમે મિત્રો જોઈ શકશો મિત્રો. જે આપણે બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ મિત્રો આપણે જોઈ શકીએ, આ બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડનો જેનો આપણે પટ માર્યો છે એનું મિત્રો તમે રિઝલ્ટ તમે જોઈ શકો છો. આ આટલો ઉગાવો, તાકાતવાળો ઉગાવો નીકળે છે, આટલો એકદમ બળુકો ઉગાવો નીકળે છે અને એના તમે મૂળનો વિકાસ પણ મિત્રો તમે નીચે પણ તમે જોઈ શકો છો કે આનો એવરગોલ્ડનો ઉગાવો અને એના તંતુ મૂળનો વિકાસ મિત્રો તમે આ છે બાયર કંપની એવરગોલ્ડ એક્સટેન્ડની કમાલ. અને સૌથી સારામાં સારું રિઝલ્ટ મળતું હોય ફૂગનાશક માટે, જમીનજન્ય ફૂગ માટે, તો બાયર કંપની એવરગોલ્ડ એક્સટેન્ડનું રિઝલ્ટ તમે મિત્રો તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ જે આપણે બાયર કંપનીનું એવરગોલ્ડ અને પ્લસ ગોચો જે નથી મારેલો મિત્રો, આમાં લખેલું છે આપણે કે બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ આપણે જે નથી માર્યું, હવે એનો પણ તમે ઉગાવો જોઈ શકો છો મિત્રો અંદર કે 2 થી 3 દાણા હજી કોટો બહાર નીકળ્યા છે હજી તો મિત્રો. અને નીચે તંતુ મૂળનો વિકાસ થયો છે મિત્રો, પણ નીચે ઓલા જેટલો નહીં, આટલો તફાવત. દાણા આમાં ઉગતા આવે છે, 3 દાણા ઉગી ગયેલા છે ઓલરેડી, ઉગતા બહાર આવે છે, જમીન બહાર કાઢી. તો મિત્રો આ જે આપણે જે લાઈવ પ્રયોગ બતાવ્યો હતો મિત્રો, એનું આજે લાઈવ રિઝલ્ટ તમને આપણી યુટ્યુબ ચેનલમાં તમે લાઈવ રિઝલ્ટ પર તમે તમારી જાતે નિરીક્ષણ કરીને તમે જોઈ શકો છો કે જેમાં બાયર કંપનીનું એવરગોલ્ડ વાપર્યું છે એમાં નીચે તંતુમૂળ નીચે જોઈ લો અને જેમાં નથી વાપર્યું એમાં શું ફાયદો છે. તો આ છે મિત્રો બાયર કંપનીની એવરગોલ્ડ એક્સટેન્ડની કમાલ કે જે બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ જે આવે છે, બાયરનું એવરગોલ્ડ એક્સટેન્ડ એ મગફળી બિયારણ હોય કે કપાસનું બિયારણ હોય કે કોઈ પણ પ્રકારનું જે ડુંગળીનું ઘાવરિયું બી હોય મિત્રો, એમાં વાપરો, જેથી કરીને આપણે સૌથી સારામાં સારું રિઝલ્ટ, સારું મિત્રો પરિણામ મળી શકે મિત્રો. બસ મિત્રો, ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે જીસુભાઈ ઓલા રિઝલ્ટ એવરગોલ એક્શનના બતાડજો, તો આજે તમને એ પણ તમને લાઈવ મિત્રો બતાડ્યા છે. બસ મિત્રો, નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ જે પાયલ એગ્રો એજન્સી તથા પાયલ પરિવાર મિત્રો જુઓ અને બીજા આપણા જાયભાઈ ગ્રુપના વિડીયો મોકલો, જેથી કરીને બીજાને પણ માહિતી મળી રહે મિત્રો. આજના મિત્રો બાપા સીતારામભાઈ.